સુરતમાં ઘણા સમયથી કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ કથળી રહી છે, ત્યારે વરાછા વિસ્તારમાં ભરતનગર ખાતે મની ટ્રાન્સફરની ઓફિસના માલિક પર જીવલેણ હુમલો કરી લૂંટ ચલાવાઈ હોવાના બનાવને લઈ પોલીસ મથકે નોંધાવા પામ્યો છે. સુરતમાં હાલ કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ મરી પરિવરી હોય તેવા દ્રશ્યો વારંવાર સામે આવે છે, ત્યારે વરાછા વિસ્તારમાં લૂંટની ઘટના સામે આવી છે. મોટા વરાછા ખાતે આવેલ સુંદરમ રેસિડેન્સીમાં રહેતા સતીશ કાપડિયાએ નોંધાવેલી ફરિયાદમાં જણાવ્યું હતું કે તેઓ વરાછા ભરતનગર ખાતે મની ટ્રાન્સફરની ઓફિસ ધરાવે છે અને તેઓ ઓફિસ બંધ કરી બાઇક ચાલુ કરી ઘરે જઈ રહ્યા હતા, ત્યારે ત્રણ અજાણ્યાઓ તેઓ પાસે આવી ગયા હતા અને જીવલેણ હુમલો કરી તેઓ પાસેના મોબાઈલ ફોન તથા રોકડા રૂપિયા અને બાઇક સહિતની મત્તાની લૂંટ કરી ભાગી છૂટ્યા હતા. બનાવને લઈને વરાછા પોલીસને જાણ કરાતા પોલીસે સ્થળે દોડી જઈ તપાસ શરૂ કરી હતી.
મારું નામ વિપુલ રામજીભાઈ કાપડિયા છે.
વિપુલભાઈ, કઈ જગ્યા છે ને શું બનાવ બન્યો?
આ ભરતનગરમાં 230 નંબરમાં મારું ઓફિસનું નામ છે શિવમ મની ટ્રાન્સફર ને રાત્રે 8:30 વાગે આ બનાવ બન્યો હતો.
કઈ પ્રકારનો બનાવ બન્યો?
રાત્રે 8:30 વાગે મારી દુકાન જે રેગ્યુલર ટાઈમે હું બંધ કરતો હતો, બંધ કરીને મારી બાઇક ઉપર હું જતો હતો અને પાછળથી હુમલો કરી.
કેટલા રૂપિયા રોકડ હતા?
રોકડ એમાં સાહેબ અંદાજે 90થી 95 હજાર રૂપિયા હતા, મોબાઈલ હતો ને કાગળિયા હતા.
કેટલા લોકો લૂંટમાં આવ્યા હતા?
2થી 3 જણા.
શું લઈને આવેલા હતા?
એની એમને આવેલા હતા, કોઈ સાથે બાઇક કે એવું નહોતું, બાઇક તો અમારું જ લઈ ગયા હતા.
પોલીસ ફરિયાદ કરી?
હા, પોલીસ ફરિયાદ થઈ ગઈ છે.
વરાછા વિસ્તારમાં લૂંટની ઘટના બનતા લોકોમાં પણ ફફડાટ વ્યાપી ગયો હતો અને પોલીસ આ વિસ્તારમાં પેટ્રોલિંગ વધારે તેવી માંગણી પણ સ્થાનિકો કરી રહ્યા છે. અસદ સેડા સાથે અઝહર કુરેશી.